આજથી 4-5 દિવસ પહેલા આણંદ જિલ્લાના સુંદલપુરા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શાળાના આચાર્ય દ્વારા ધોરણ 6માં અભ્યાસ કરતા બાળકને માર મારવામાં આવ્યો હતો, જે ઘટનાની ગંભીર નોંધ લઈ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા આચાર્યને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સમગ્ર બાબતની વાત કરીએ તો આજથી 5 દિવસ પહેલા સુંદલપુરા પ્રાથમિક શાળાના આચાર્ય શાળાના ધોરણ 6ના વર્ગમાં ગયા. વર્ગ શિક્ષક અન્ય કોઈ કામ હોવાના કારણે વર્ગમાં હાજર નહોતા. આચાર્ય દ્વારા વર્ગમાં બેઠેલા બાળકને પોતાના શિક્ષકને બોલાવવા માટે જાણ કરી. બાળક આચાર્યની વાત સમજે તે પહેલાં જ આચાર્ય દ્વારા બાળકને છાતીના ભાગે લાત મારવામાં આવી. લાત મારતાની સાથે જ બાળકને છાતીમાં દુખાવો ઉપડતા સ્ટાફના અન્ય શિક્ષક દ્વારા બાળકને પ્રાથમિક સારવાર શાળામાં જ આપી. ત્યારબાદ બાળકને ઉમરેઠની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો. ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવવા માટે લઈ જતા ખાનગી હોસ્પિટલના તબીબ દ્વારા બાળકને સીટી સ્કેન કરાવવાનું સૂચન આપ્યું. બાળકનું સીટી સ્કેન કરાવવા માટે બાળકને નડિયાદ ખાતે આવેલી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને તપાસ કરવા આદેશ આપ્યા. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શાળાએ પહોંચી અન્ય શિક્ષકોની પૂછપરછ કરી અને પીડિત બાળકના ઘરે જઈ તેના પરિવારજનોની અને બાળકની મુલાકાત લીધી. તમામ પ્રકારની પૂછતાછ બાદ બાળકને માર મારવાનું પુરવાર થતાં તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા ડીપીઓ કચેરીમાં રિપોર્ટ કરવામાં આવતા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીના રિપોર્ટના આધારે જિલ્લા શિક્ષણ અધિકારીએ આચાર્યને ફરજ મોકૂફ કર્યા અને આવો બનાવ અન્ય શાળામાં ના બને તે માટે તમામ શિક્ષકોને કડક સૂચના આપી હતી.
પ્રાથમિક શિક્ષણાધિકારી, આણંદ.
બેન, જે પ્રમાણે આચાર્ય દ્વારા ગેરવર્તણૂકની ફરિયાદ ઉઠી હતી સુંદલપુરા પ્રાથમિક શાળામાં, કયા પ્રકારની વિભાગીય કામગીરી?
સુંદલપુરા પ્રાથમિક શાળામાં આચાર્યશ્રી દ્વારા એક બાળક સાથે ગેરવર્તણૂક કર્યાના સમાચાર જ્યારે અમોને પ્રાપ્ત થયા ત્યારે અમે અમારા ટીમ સાથે તપાસ અધિકારીને ત્યાં તપાસ માટે મોકલેલ અને તપાસ અધિકારીના તપાસ અહેવાલના આધારે એ શિક્ષક દ્વારા બાળક સાથે ગેરવર્તણૂક કર્યાના આક્ષેપો એ સાબિત થતા હતા, જેના આધારે આજરોજ એમને ફરજ મોકૂફ કરવામાં આવેલ છે અને ખાતાકીય તપાસ પણ સોંપવામાં આવેલ છે. જે ખાતાકીય તપાસનો અહેવાલ સબમિટ થઈ આગળ શિક્ષાત્મક કાર્યવાહી પણ કરવામાં આવશે. અને આ બાબતે અમે અન્ય શાળાઓમાં પણ સ્પષ્ટ સૂચના આપી છે કે આ પ્રકારના કોઈ પણ ગેરવર્તણૂકો બાળકો સાથે થવી ના જોઈએ અને જે બિલકુલ સાંખી લેવામાં આવશે નહીં. અને જે આ શિક્ષક દ્વારા જે ગેરવર્તણૂક કરવામાં આવી છે તે બદલ અમે ખૂબ જ દુઃખ અનુભવીએ છીએ અને દિલસોજી વ્યક્ત કરીએ છીએ.
બેન, જે હિરેન બ્રહ્મભટ્ટ છે તે કેટલા વર્ષથી આજે શાળામાં ફરજ બજાવતા હતા આચાર્ય તરીકે?